કવાંટ અને તેના આજુબાજુના વિસ્તારમાં આપણને ખબર છે કે હાલ રોડ રસ્તાઓ અને બ્રિજની હાલત બહુ જ ખરાબ છે. સતત આ વાતને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવે છે. ભાજપના નેતાઓ ભલે કેટલી પણ વાતો કરતા હોય કે અહીંયા વિકાસ થયો છે, રોડ રસ્તા અમે બનાવ્યા છે, પરંતુ હકીકત કંઈક અલગ જ છે. આ વાતને લઈ અને Chaitar Vasava પણ વિરોધ કરવા પહોંચ્યા હતા અને હવે વધુ એક આપ નેતા ત્યાં વિરોધ કરવા પહોંચ્યા, પરંતુ પોલીસ પહોંચી. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપ નેતા રાધિકા રાઠવા દ્વારા કવાંટ અને તેની આજુબાજુના વિસ્તારમાં રોડ રસ્તાઓ હોય કે પછી બ્રિજ હોય, આ તમામ બાબતને લઈ અને સતત પ્રહારો પણ કરવામાં આવે છે. ભાજપ નેતાઓને પણ કહેવામાં આવે છે, રજૂઆતો પણ કરવામાં આવે છે, પરંતુ આ તમામ વાતનો કોઈ પણ પ્રકારે પરિણામ નથી આવતો એવું લાગી રહ્યું છે, કારણ કે એ રસ્તાઓ હાલ પણ એવા જ છે. ભાજપના અનેક નેતાઓ એ છોટાઉદેપુરના વિસ્તારમાં છે, એ પછી ગીતા રાઠવા હોય કે પછી અભયસિંહ તડવી હોય, પીસી બરંડા હોય, આ તમામ નેતાઓ આપણને અનેકવાર ભાજપની રેલીમાં છોટાઉદેપુરમાં એમણે કેટલા કામ કર્યા, એમના દ્વારા કેટલા કામ કરવામાં આવ્યા, આ તમામ બાબતને લઈ અને ગુણગાન ગાતા જોવા મળે છે. પરંતુ હકીકત એ કાલે રાધિકા રાઠવા જ્યારે એક બ્રિજ પર પહોંચ્યા ત્યારે જોવા મળી અને ત્યાં તેઓ ધરણા પર બેસી ગયા અને વિરોધ કર્યો. આ તમામ બાબતને લઈ અને ત્યાં પોલીસ પહોંચી હતી અને ત્યારબાદ શું થયું, સૌપ્રથમ એના પર નજર કરીએ.
ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, કવાંટ પુલ રિપેર કરો, કવાંટનું પુલ રિપેર કરો. વ્યવસ્થા બચાવો.
તો વાહનો નીકળે છે, અમે વાહનો નહીં, અમે જીવ બચાવીએ છીએ. વાહનો નહીં, અમે વાહનો જ બચાવીએ છીએ.
એ બાંયધરી એટલે એનું કામ ચાલુ છે, તમને એ ટેકનિકલ લાઈનથી તમને સમજાવી દેશે બેન. હવે ઊભા થઈ જાઓ.
વાહનો રહે તો ચાલે, પણ બસ છે એને કોઈ જવા આવવાનું માટે તકલીફ પડતી હોય બિચારોને,
હા, એટલે બેનને સમજાવો તમે, અંદર પેસેન્જરો છે બેન પચાસ જણા.
એના માટે આપણે થોડી વાર નીકળી જવા દઈએ.
હા, થોડી વાર નીકળી જવા દો. થોડી વાર અમે ના નથી પાડતા તમારા કામની.
ચાલો બેસો. આપને એટલી રજૂઆત કરવા માંગુ છું સાહેબ, આ તમે જોઈ શકશો સાહેબ, આપ અહીંયા આગળ આ તો આની શું કેવી પરિસ્થિતિ રહેશે?
હા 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 બેન, જોયું. એકચ્યુઅલમાં કાલે કાલે જ બેન મેં જોઈ ગયું છે આ વસ્તુ જે છે ને, કાલે કાલે સવારે અમારી સ્ટ્રક્ચરની ડિઝાઇન આવી, ટીમ ગાંધીનગરથી આવી હતી ને, એમને આખો બ્રિજ બતાવ્યો. નીચેનું ગ્રેનાઇટિંગનું કામ હતું એ આપણું પૂરું થઈ ગયું. અને આ જે છે ને, આ જોઈન્ટ આખો ખોલવાનો છે. આ જોઈન્ટ છ જોઈન્ટ છે આપણા, છ છ જોઈન્ટ આખા ખોલવાના છે અને એ ખોલશું ને એની અંદર ગ્રેનાઇટિંગ થઈને આ ગાબડું પુરાઈ જશે.
તો પછી જ્યારે તમે આ ક્યારે કરશો? કેમ કે રોજ બાઇક વાળા પડે છે અહીંયા, એટલે બાઇક વાળા પણ પડી ગયા છે.
આ જે છે ને અત્યારે પેરાપેટનું કામ ચાલુ, ના બેન, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે, પેરાપેટનું કામ ચાલુ થઈ ગયું છે. અને વન સાઈડ અત્યારે એસપી સાહેબ જોડે મારે વાત થઈ છે, વન સાઈડ બંધ કરાવું છું, વન સાઈડની જોઈન્ટ ખોલવાનું ચાલુ કરાવી દઈશું. કાલથી જોઈન્ટ ખોલવાનું ચાલુ થઈ જશે.
ના સાહેબ, વન સાઈડ એટલે એ તો ડિવાઈડ થશે તો આખું આખું થશે ને સાહેબ.
એટલે ના, ડી વન વન સાઈડ લેશું આપણે. સાડા સાત મીટર છે ને, એટલે સાડા ત્રણ મીટરનો જોઈન્ટ પહેલા રેડી કરી દઈશું, સાડા ત્રણનો પછી જોઈન્ટ રેડી કરીશું.
પણ હમણાં આનું કઈ કરો, કેમ કે બાઇક વાળા પડ્યા છે અહીંયા, એમને લોહી પણ નીકળ્યું છે બાઇક વાળાને.
આનું થઈ જશે બેન, અત્યારે કરાવું છું, બેરીગેટિંગ કરાવી દઉં છું, બેરીગેટિંગ કરાવી દઉં છું અત્યારે. આનું બેરીગેટિંગ કરાવીને અત્યારે રેડી કરાવી દઉં છું.
હમણાં પણ અમે બેઠા હતા, હેવી ડમ્પરો જાય છે, આખું પુલ હલે જ છે.
ના, એનું સ્ટ્રક્ચરલ કોઈ ઇસ્યુ નથી મેડમ, સ્ટ્રક્ચરલી ચેક કરી ગયા છે ગાંધીનગરથી આપણને. એ ટીમે જે સજેશન આપ્યું ને એ પ્રમાણે આપણે એનું રિપેરિંગ લીધું છે આખું.
તો સર આ ક્યારે ચાલુ થશે?
કાલે બેન આ ચાલુ થઈ જશે. આ પોર્શન જે છે ને વન સાઈડ હું કોર્ડન કરી દઉં છું, કાલથી આપણું કામ ચાલુ થઈ જશે.
અને સર સાઈડમાં જે દિવાલો છે
પેરાપેટ એટલે એટલે વન સાઈડ આખું બંધ થશે આપણું. એમાં પેરા વન સાઈડની પેરાપેટ અને જોઈન્ટ, આ બે વસ્તુ ચાલશે. પછીનો સેકન્ડ પોઈન્ટ લેશું ને તો એ બાજુની પેરાપેટ ને એના જોઈન્ટ, એ રીતે આખું થઈ જશે અને આનો વેરિંગ પોર્ટ લેવાઈ જશે આખું.
તો સર કાલે પાક્કું ચાલુ થશે ને સર?
કાલે આજે જ બેન ચાલુ થઈ જશે. અત્યારે આપ ઊભા થશો ને એટલે કામ અહીંયા કેમ
સર મેં તો ખાડા મેં
બેન ઊભા થાવ ને એની જ રાહ
છે જ અમારી
ખાડા
જોઈએ છે.
અમારી ટીમ અહીંયા જ છે,
મેં ખાડા બેસવાનું, મેં ખાડો
હવે
અમારી ટીમ અહીંયા જ છે.
હાથ મેં ત્યાં
ઊભા થાવ ને એની જ રાહ જોઈએ
હા
નથી, કેમ કે આજે આ મેઇન રોડ હાઈવે
છે, એટલે ચાલુ થાય કોર્ડન કરીને.
હા હા બરાબર બરાબર, સો ટકા સો ટકા.
છે, તમે તમને પણ ખબર છે સાહેબ, કોઈ ધ્યાન આપ્યું નથી અને આ બહુ કેટલા વરસ ઉપર થઈ ગયું છે આ પરિસ્થિતિ હતી સાહેબ.
ના, એમાં બે બેન એક ગાબડું અહીંયા વચ્ચે પડ્યું હતું ને લાસ્ટ ટાઈમ આપણે.
બેન ઉભા રહો બેન.
હા,
જિલ્લા ટ્રાફિક પીએસઆઈ તમને ફોન કર્યા કે ના કર્યા?
કર્યા, ચાર કોલ આયા એમના, ચાર કોલ આયા મારા પર.
બરાબર, મારા કોલ આવ્યા?
ના ના, તમારા આયા છે સાહેબ, અમે તમને તો કોઈ કહેતા નથી, પણ
બેન, તમને એકલાને ફિકર હોય ને એવું નથી,
બેન, આ
લોકોની
પબ્લિકની
વસ્તુ છે ને
પ્રશ્નો હોય
અમને ફિકર છે.
બેન, આ પર્સનલી હું તો બેન છે ને, હું તો હું લોકલ છું બેન, મને ખ્યાલ છે.
અહીંયા જીવ જોખમ છે. હા, તમે તો લોકલ છો.
પર્સનલી છે ને કે બધા બ્રિજ જેટલા આવા બ્રિજ હતા ને બધા હું પર્સનલી પર્સનલી વિઝિટ કરાવી અને બધા બ્રિજ હું રેડી કરાવી.
હા,
અત્યારે મારો એક બ્રિજ લઈ ગયો હતો લીંબાની, કાલે રાત્રે લગભગ.
એમ્બ્યુલન્સ જાય છે, અમે આરામથી એમને કાઢીએ છીએ. બીજું ડાયવર્ઝનમાં હમણાં એમ્બ્યુલન્સ કાઢીને આપણે પહેલા એમ્બ્યુલન્સ નો હક છે નીકળવાનો, એમાં પેસેન્જર.
તો અત્યારે તમે છે ને ઊભા થઈ જાઓ બેન, ખોટી જીદ ના કરશો.
સાહેબ, જીદ નથી, અમે બેઠેલા છે.
આમાં પછી ગુનો દાખલ થાય, આ ખોટું તમે કરો છો.
ના સાહેબ, અમે કોઈ ખોટું નથી કરતા.
આ જાહેર વ્યવસ્થા તમે બગાડો છો, હું ગુનો દાખલ કરી દઈશ ભાઈ.
અમે ના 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 સાહેબ, અમે કોઈ જાહેર કઈ વાંધો નહીં સાહેબ, તમે કરો. અમારી જનતાને જીવ માટે તમે મને જેલમાં મૂકી રાખો, મને કોઈ
ભાઈ, બાકીના બધા છે ને સાઈડ
વ્યવસ્થા બચાવો. હા, બરાબર છે, પણ એકવાર આ બધું સાઈડ પર આવી જાઓ તમે. ના ના, બરાબર છે, નીકળશે બહાર.
થોડી ધીરજ રાખો,
અહીંયા આવી જાઓ ને, અહીંયા સાઈડ પર આવી જાઓ.
સાઈડમાં બેસો.
તો વાહનો નીકળે છે, અમે વાહનો નહીં, અમે જીવ બચાવીએ છીએ, વાહનો
વાહનો
અમે વાહનો જ બચાવીએ છીએ. ચલો ચલો
હવે એટલે બસ સરકારી છે, કોઈને જવા આવવાનું તકલીફ પડતી હોય,
એ બાંયધરી એટલે એનું કામ ચાલુ છે, તમને એ ટેકનિકલ લાઈન થી તમને સમજાવી દેશે બેન. હવે ઊભા થઈ જાઓ.
બીજા વાહનો રહે તો ચાલે, પણ બસ છે એને કોઈ જવા આવવાનું માટે તકલીફ પડતી હોય બિચારોને,
હા, એટલે બેનને સમજાવો તમે, અંદર પેસેન્જરો છે બેન પચાસ જણા.
એના માટે આપણે થોડી વાર નીકળી જવા દઈએ બસ.
હા, થોડી વાર નીકળી જવા દો. ચલો, થોડી વાર. અમે ના નથી પાડતા તમારા કામની.
હાલ આ તમામ બાબતનો વિરોધ કરવામાં આવ્યો છે. રાધિકા રાઠવા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ તમામ બ્રિજનું કામ જ્યાં સુધી નહીં કરવામાં આવે, ભાજપના નેતાઓ જો કહેતા હોય કે તેઓ વિકાસ કરે છે તો પછી આ તમામ કામો થવા જોઈએ. હજી સુધી આ કામ નથી થયા અને આપણને બધાને ખબર છે કે છોટાઉદેપુરમાં છેલ્લા કેટલાય સમયથી ભાજપની સરકાર છે અને ભાજપના ત્યાં ચાર ચાર ધારાસભ્યો છે. આ ધારાસભ્યો આપણને સતત Chaitar Vasava વિશે પણ બોલતા જોવા મળે છે. આપણને ખબર છે, આના પહેલા પીસી બરંડા હોય કે પછી અભયસિંહ તડવી, આ તમામ લોકો બોલતા જોવા મળ્યા હતા કે અમે કેટલા કામો કર્યા એ જોઈ લે Chaitar Vasava. ત્યારે હવે આ તમામ બાબતનો વિરોધ કરવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.